ડભોઈ કાશીમાં દેવ દિવાળીના શુભ અવસર પર ગાયના છાણમાંથી બનાવેલા દીવા પ્રગટાવ્યા. આ વર્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંસદીય મત વિસ્તાર કાશીમાં દેવ દિવાળીની એક અનોખી અને પ્રેરણાદાયી ઉજવણી જોવા મળી. Narnarayan Dev charitable trust, Rewa women's welfare foundation, રાષ્ટ્રીય ફેરી પટરી ઢેલા વ્યવસાય સંગઠન અને સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટના સંયુક્ત વિચારધારાથી vadodara જિલ્લાના દર્ભાવતી ડભોઈ વિધાનસભાની મહિલાઓ દ્વારા બનાવેલા દીવા ખાસ કરીને ગુજરાતની વારાણસીની યાત્રા કરીને ગંગાના કિનારાઓને ગાયના છાણમાંથી બનાવેલા દીવાઓથી પ્રકાશિત કર્યા, સ્વચ્છતા અને આત્મનિર્ભરતાનો સંદેશ ફેલાવ્યો. મહિલાઓએ કહ્યું કે આ અભિયાન છાણથી ગૌરવ સુધીની ભાવનાને મૂર્તિમંત કરે છે. સંપૂર્ણપણે કુદરતી સામગ્રીમાંથી બનાવેલા આ દીવાઓ માત્ર પર્યાવરણને નહીં પર્યાવરણને અનુકૂળ નથી, પણ ગ્રામીણ મહિલાઓ માટે રોજગારની તકો પણ પૂરી પાડે છે. નરનારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અક્ષિતાબા સોલંકીએ જણાવ્યું હતું કે દેવ દિવાળી નિમિત્તે જ્યારે ગંગા કિનારે આ ગોબરના દીવાઓની જ્વાળાઓ ઝગમગતી હોય છે, ત્યારે કાશીની પવિત્રતા અને સ્વચ્છ ભારતનો સંદેશ એકસાથે ગુંજતો રહે છે. આ કાર્યક્રમમાં ભાગ લેનારી મહિલાઓનો ઉદ્દેશ દેશભરમાં એ પ્રેરણાને ફેલાવવાનો છે કે પરંપરા અને પર્યાવરણ સંરક્ષણને જોડીને આત્મનિર્ભર ભારત તરફ નક્કર પગલાં લઈ શકાય. ગુજરાતની આ મહિલાઓની ભાગીદારીએ કાશી દેવ કાશીની દેવ દિવાળીને માત્ર ખાસ બનાવી જ નહીં, પણ એ પણ સાબિત કર્યું કે જ્યારે દેશની મહિલા શક્તિ આગળ વધે છે ત્યારે સંસ્કૃતિ, સ્વચ્છતા બંનેના દીવા એક સાથે પ્રગટાવવામાં આવે છે. નરનારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી ભૂપેન્દ્રસિંહ જાડેજા, અક્ષિતાબા સોલંકી, રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશનના trustee Manjuben Patel, society for Indian ડેવલપમેન્ટના trustee doctor Ashav Patel તરફથી રાષ્ટ્રીય ફેર પટરી ઢેલા વ્યવસાય સંગઠનના જનરલ સેક્રેટરી અભિષેક નિગમ, ગોવર્ધન પૂજા સમિતિના વારાણસીના પ્રમુખ વિનોદ યાદવ, ઉપપ્રમુખ પારસનાથ યાદવ, મંત્રી વિજય યાદવ, સીસીટીવી કારોબારીના રાષ્ટ્રીય સભ્ય ડોક્ટર આશીષ પટેલ, ડોક્ટર નૂર મોહમ્મદ, રાજુ કેસરી, પ્રેમચંદ પાંડે, નીરજ પટેલ, રાજેશ ચૌબે, વિકાસ યાદવ સહિતના મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.